નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વિધિના લખાણને કોઈ બદલી શકતું નથી. એક હસતા રમતા પરિવારની ખુશીઓ પળવારમાં છીનવાઈ જાય છે. રાજકોટ એક નાનકડા ગામમાં જ્યાં એક નાની બે બહેનની લગ્નની શરણાઈઓ વાગી રહી હતી, ત્યાં મોતના મરસિયા ગવાનો વારો આવ્યો હતો. પુત્ર અને પુત્રીના લગ્ન પહેલાં ખેડૂત પિતાનું દિલ બેસી ગયું હતું. હાર્ટ એટેક પિતાનો મોત થતાં પરિવાર પર આપ તૂટી પડ્યું હતું. તો કુકડવાના સાતડા ગામે 50 વર્ષીય ખેડૂત દાનાભાઈ નાથાભાઈ મેઘાણીના અચાનક રાત્રે શુક્રવારે રાતે છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. તેના બાદ તેઓ બેભાન થઈ ગયા હતા. તેઓને તાત્કાલિક રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ બધું ત્યારે થયું જ્યારે દાનાભાઈ મેઘાણીની દીકરી અને દીકરા બંને લગ્ન લેવાયા હતા. શનિવારે દીકરીની જાન આવવાની હતી અને તેને લગ્ન કરીને સાસરીએ વળાવવાની હતી અને આજે રવિવારે દીકરાની જાન લઈ જવાની હતી, દીકરી વળાવવાની હતી અને પુત્ર વધુ લાવવાની હતી. આ વચ્ચે જ પરિવારે મોભી દાનાભાઈને હાર્ટ એટેક આવ્યો હતો અને તેમનું મોત નીપજ્યું હતું. દાનાભાઈના મોતથી ખબરથી મેઘાણી પરિવારમાં માતમ છવાયો છે. લગ્નની ખુશીઓમાં માતમ છવાયો હતો. તો સમગ્ર ગામમાં ગમગમી છવાઈ ગઈ છે. જો કે પિતાના મોતને પગલે દીકરી દીકરાના લગ્નનો પ્રસંગ સાદગીમાં આટોપી લેવાયો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.